શિક્ષકોને તીડ ઉડાડવા મોકલવાની ભવ્ય સફળતા બાદ નવું નાટક ચાલુ થવા જઈ રહ્યું છે. હવે શિક્ષકોએ છે એ ઉદ્યોગપતિઓ પાસે જઈ અને દાન ઉઘરાવવાનું છે, ફાળો એકત્રિત કરવાનું ટાસ્ક છે એ સોંપવામાં આવ્યું છે એવા સમાચાર છે. મામલો કંઈક એવો બન્યો છે, ગુજરાત પ્રાથમિક શિક્ષણ નિયામકની જે કચેરી છે એમને એક પરિપત્ર જાહેર કર્યો છે કે આગામી પાંચ સપ્ટેમ્બરે જે શિક્ષક દિવસ આવે છે એ દરેક શિક્ષકોએ પોતાના વિસ્તારમાં છે જઈ અને ઉદ્યોગપતિઓ પાસે જઈ શિક્ષકો માટે જઈ ફાળાની માંગણી કરવાની છે અને આ ફાળો છે એ નેશનલ ફાઉન્ડેશન ઓફ ટીચર્સ વેલફેરમાં છે એ જમા કરાવવાનો છે. એટલે ત્રીસ વર્ષમાં છે આ લોકોએ ગુજરાતને એવું કરીને રાખ્યું છે કે શિક્ષકો શિક્ષકો ન બનતા, શિક્ષકો છે એ સરકારના મજૂરો બની ગયા હોય ને એવું કામ છે. કારણ કે હવે ચંદા ઉઘરાવાના કામ પણ છે આ શિક્ષકોએ કરવા જોશે. તીડ ઉડાડવાય છે એ શિક્ષકોને મોકલાતા, ગમે એ કામ હોય શિક્ષકોને છે આ સરકાર જે મજૂરની જેમ છે એ કામ કરાવી રહી છે. હકીકતમાં જે શિક્ષકનું કામ છે એ ભણાવવાનું, એ સિવાય છે એમની પાસેથી કોઈ પણ જાતનું કામ ન લઈ શકાય. છતાં પણ જે આવા પરિપત્રો છે એ જાહેર કરવામાં આવે છે અને કામ પણ લેવામાં આવે છે. એટલે ખાસ ગુજરાતની જનતાને કહેવું હતું કે આ સરકારના જરા કાન આંબળો કે જે શિક્ષકો પાસે જે ભણાવવાનું કામ કરાવવાનું છે એ કરાવે, બીજા બધા કામ ન કરાવે. બીજા બધા કામ માટે છે અલગથી ભરતી કરી છે. એટલે ખાસ આ મોદી સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલની જે મૃદુ ને મક્કમ જે સરકાર કહેવાય છે એ સરકારને કહેવું હતું, તમારા બધા ગતકડા બંધ કરો, જે લોકોને જે માટે રાખ્યા છે એ કામ કરાવો તો વધારે યોગ્ય રહેશે. બાકી આ બધા કામ છે એ તમારા ચેલા ચપાટા કેટલાય રખડે છે એની પાસે કરાવી લેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.